નમસ્કાર, નમસ્તે વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ વાઢેલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes online platform પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 5 CET કોમન પ્રવેશ પરીક્ષા નું સેટ વિષયમાં ધોરણ 3 નું paryavarn, એમાં 19મું ચેપ્ટર આપણા સાથી. મસ્ત ચેપ્ટર છે ને. હા, આની પહેલા વાત કરી દઉં કે આપણે 18 ચેપ્ટર ઉતારી ચૂક્યા, જેના વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં. મેટના વિડીયો, સેટની અંદર ગણિતના વિડીયો. ગણિત તમને જે અઘરું લાગે છે ને એને એકદમ ઇઝી બનાવીને આપેલું છે. મેટ તમને અઘરું લાગે ને તે પણ ઇઝી બનાવીને આપણે આપેલું છે. તો તેના વિડીયો જોજો, આ વિડીયો લાઈક કરજો, કોમેન્ટ કરજો, મેક્સિમમ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જોઈએ નેક્સ્ટ, કે સવાલ નંબર 1, નીચેનામાંથી કયું પ્રાણી ભારવાહક તરીકે ઉપયોગી છે? એ ઘેટું, બી ગાય, સી ગધેડું કે ડી કૂતરું? તો કોણ ઉપયોગી છે ભારવાહક તરીકે? ઘેટું, ગાય, ગધેડું કે કૂતરું? તો ઘેટું ઊન માટે, ગાય આપણને દૂધ ને એ બધું આપે છે એના માટે, કૂતરું તો ઠીક, હવે આજુબાજુમાં આપણા માટે એમ કહેવાય કે વફાદાર પ્રાણી છે. પણ ભારવાહક તરીકે કોણ? ગધેડું, કે જેના ઉપર કુંભાર હોય તેના પર માલ સામાનની મોટા ભાગે હેરફેર કરતા હોય છે. રેડી? તો ઓપ્શન સી ગધેડું. નેક્સ્ટ જોઈએ, તમારી તૈયારીને સરળ બનાવવા માટે આલ્ફા પબ્લિકેશનનું નૂતન CET પુસ્તક આવી ચૂક્યું છે. આ પુસ્તક ખરીદજો, જેની અંદર માનસિક કસોટી, ગણિત, paryavarn, Gujarati ભાષા, હિન્દી ભાષા અને અંગ્રેજી ભાષાનો સમાવેશ. સાથે સાથે આ પુસ્તકથી વાંચીને તમે મેરિટમાં આવ્યા તો તમને જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ, રક્ષાશક્તિ સ્કૂલ, મોડેલ સ્કૂલ કે જ્ઞાનશક્તિ ટ્રાઇબલ રેસિડેન્શિયલ સ્કૂલમાં પ્રવેશ મળી શકે છે અને ધોરણ 6 થી 12નું શિક્ષણ મફત મેળવી શકો છો. અને હા, મુખ્યમંત્રી જ્ઞાન સેતુ સ્કોલરશીપ તો ખરી, હા, જો આમાંથી કાંઈ ના મળે તો તમે એ પણ મેળવી શકો છો. અને હા, બુકની કિંમત 360 રૂપિયા છે, પરંતુ ડિસ્કાઉન્ટ આપ્યું 80 રૂપિયા, તો ખરીદી ભાવ તમારો 280 રૂપિયા પડશે. ઓનલાઈન ખરીદી પર કુરિયર ચાર્જ તદ્દન ફ્રી છે. બુક મગાવવા માટે અત્યારે જ કોલ કરી દેજો 70460 57374 પર. વોટ્સએપ કરો અથવા તેને કોલ કરી દેજો. Ocean Coaching Classes video જોયો અને ત્યાંથી બુક મંગાવું છું એમ વાત કરવાની. રેડી? પછી તમારે તમારું નામ, તમારું એડ્રેસ જે કંઈ આપવાનું હોય તે આપી દેવાનું, પેમેન્ટ જે કંઈ થતું હોય કરી આપવાનું. રેડી? જે શિક્ષક મિત્રો બલ્કમાં ઓર્ડર કરવા માંગે છે એ બલ્કમાં પણ ઓર્ડર કરી શકે છે, એમના માટે ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. અને તમારા જ્ઞાનની ચકાસણી થાય, નોલેજની ચકાસણી થાય એ માટે એક ફ્રી ટેસ્ટ સિરીઝનું આયોજન છે, જેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપને આપેલી છે, તો આપ તે જોઈ શકો છો. જોઈએ આગળ બે, સવાલ નંબર 2 કે નીચે પૈકી કઈ જોડ સાચી નથી? તો મરઘી ઈંડા, મધમાખી મધ, ગાય દૂધ કે કૂતરું ઊન?
તો મરઘી ઈંડા આપે, આખા ગામને ખબર છે. મધમાખી મધ, મધમાખી હોય મધપુડામાં મધ ભેગું કરશે, વાત સાચી છે. ગાય દૂધ આપે છે. કૂતરું, કૂતરું ઊન આપે નહીં. ઘેટું હોય કે બકરી હોય એમાંથી ઊન મળે, બરાબર? એટલે આ ખોટું છે, સાચી નથી, એટલે કે આ જોડ ખોટી છે. કૂતરું તો આપણું એક વફાદાર પ્રાણી. નેક્સ્ટ સવાલ નંબર 3, ઘરમાં ફરતા કબૂતરને ઈજા થાય તો તમે શું કરશો? ચાલો જોઈએ. એ, કબૂતરને ઉઠાવીને બહાર મૂકી દઈશ. બી, કબૂતરને તેના માળામાં છોડી દઈશ. સી, કબૂતરને દાણા ખવડાવીશ. ડી, કબૂતરના શરીર પર પાણી છાંટીશ. ઈજા થઈ છે, વાગ્યું છે, અને આપણી દેશી ભાષામાં એમ કહે કે લાગી ગયું, તો એમ કહે કે કબૂતરને ઉઠાવીને બહાર મૂકી દેવાય. બહાર ન મુકાય, એની આપણે થોડીક સંભાળ કરવી પડે. ભાઈ માળામાં છોડી દઈશ તો તેના માળામાં ક્યાં છોડવા જશે? એનો માળો ક્યાં છે? તમને કેમ ખબર છે કે એનો માળો અહીંયા છે? એવી આપણને ખબર હોય નહીં. કબૂતરને દાણા ખવડાવીશ. હવે એને ઈજા થઈ છે, વાગ્યું છે, તે ખાવાની હાલતમાં થોડું હોય, તો એટલે શું કરશો? કબૂતરના શરીર પર પાણી છાંટશું. આપણે શું કરશું? પાણી છાંટશું કે જેનાથી એને ઈજા થઈ છે, થોડુંક સભાન અવસ્થામાં આવશે, થોડુંક જાગ્રત થશે, તો થોડુંક પાણી પીશે, પછી આપણે એને દાણા ખવડાવવાના અથવા એની જે પાટાપિંડી કરવાની છે તે આપણે કરીશું. તો પેલું કામ શું કરવું પડે? કબૂતરને ઈજા થાય તો કબૂતરના શરીર પર પાણી છાંટવાનું. રેડી? નેક્સ્ટ સવાલ નંબર 4, ખેતી કામમાં ઉપયોગી પ્રાણી કયું છે? ઓપ્શન એ ગાય, બી ઊંટ, સી બળદ, ડી હાથી. તો કોણ આવશે? ચાલો, ગાય, ઊંટ, બળદ કે હાથી? તો ખેતી કામમાં બળદનો ઉપયોગ કરવામાં આવે. શેનો ઉપયોગ કરવામાં આવે? બળદનો. બળદ તમને ખ્યાલ જ હશે, બળદ હોય એની પાછળ હળ લગાડ્યો ને હાલ્યા જતા હોય, ખેડૂત છે બે બળદ લઈને જતા હોય, બરાબર? માથે આમ માથે હળ નાખ્યું હોય ને એની ઉપર ખાંભી હોય ને એની પ્રકારે જોયું જ હોય ને તમે બધાએ, કંઈક ને કંઈક આવી બાબત જોયેલી જ હોય છે. નેક્સ્ટ, વાહ, ગુજરાતમાં CET ની ઓનલાઈન તૈયારી કરાવતી એકમાત્ર ચેનલ અત્યારે હોય તો તે છે Ocean Coaching Classes, જે તમારા માટે CET batch launch કરી ચૂક્યું છે, એના વિડીયો પણ આવી ચૂક્યા છે. ડેમો લેક્ચર જોજો અને કોર્સ ખરીદવાનું વિચારજો, કારણ કે કોર્સની અંદર તમે તમારી સરળ સરળ રજૂઆત, સરળ પોતાની જાતે જ તૈયારી કરી શકો, સ્વપ્રયત્ન તૈયારી કરી શકો એવી એકદમ સિમ્પલ શૈલીમાં રજૂઆત છે. દરેક ચેપ્ટર, દરેક વિષયનો ઊંડાણપૂર્વક માળખા મુજબનો અભ્યાસક્રમ છે. સાથે સાથે ઉદાહરણ પણ આપીશું, યુનિટ પ્રમાણે મોક ટેસ્ટ પણ હશે. તમારી કોર્સ ખરીદદારને બુક તદ્દન ફ્રી છે. રેડી ને? હા, લેક્ચર પ્રમાણે પીડીએફ, ડાઉટ સોલ્યુશન માટે લાઈવ લેક્ચર તો ખરા જ ને, લાસ્ટ યરના પેપર સોલ્યુશન પણ આપીશું.
કોર્સની પ્રાઇસ 5000 રૂપિયા છે. ભારી ભરખમ ડિસ્કાઉન્ટ 80%નું ચાલી રહ્યું છે. કોર્સ મળશે માત્ર 1000 રૂપિયામાં. અને આ કોર્સ ખરીદવાની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે અને કોલ કરી શકો છો. તમારે જેવું કાંઈ પણ સમસ્યા હોય તો 6354827383 પર. શેના પર? 6354827383 પર. રેડી? કોર્સ ખરીદવાનું ભૂલતા નહીં. પછી કહેતા નહીં કે સાહેબ મેરિટમાં આવતા આવતા થોડુંક રહેવાઈ ગયું. તો કોર્સ ખરીદજો, એમાંથી બધી બાબતો શીખજો અને એનો નિયમિતપણે અભ્યાસ કરતા રહેજો. રેડી? નેક્સ્ટ પાંચમો સવાલ, નીચેનામાંથી કઈ વસ્તુ સીધે સીધી પ્રાણી દ્વારા મળતી નથી? ડાયરેક્ટ પ્રાણીમાં ન મળે. સીધે સીધી મતલબ કે ડાયરેક્ટ તમે ડાયરેક્ટલી મેળવતા નથી. તો એ દૂધ, આ દૂધ તો ડાયરેક્ટ એટલે ગાયને દોઈ નાખે આંચળમાંથી એટલે મળી જાય. ઊન, ઊન પણ ઘેટું હોય કે બકરી હોય એના ઉપરથી ઉતારી લ્યો તમે મશીન દ્વારા તો ડાયરેક્ટ મળી જાય. મધ, તો મધપુડામાંથી મળી જાય છે ડાયરેક્ટ. ઘી, દૂધ, દૂધમાંથી દહીં, દહીંમાંથી છાશ, છાશની ઉપર માખણ ને માખણને ગરમ કરીને પછી ઘી મેળવવામાં આવે. એટલે સીધે સીધું પ્રાણીમાંથી શું ન મળે? ઘી ન મળે. રેડી? જોઈએ નેક્સ્ટ. અરે વાહ, અહીંયા આપણું ચેપ્ટર નંબર 19 પૂરું થાય છે. ફરી મળીશું નેક્સ્ટ ચેપ્ટર સાથે. ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.